હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે સરળ રીતે મલાઈમાંથી ઘી કેમ બનાવવું એ આપણે શીખીશું. તો અહીંયા પહેલાં આપણે સૌપ્રથમ મલાઈ મેળવી દીધેલી છે. તો આ મલાઈ મેં આગલા દિવસે સાંજે મેળવેલી હતી. હવે આપણે એ મલાઈને મોટા વાસણમાં લઈ અને બ્લેન્ડરથી આપણે માખણ બનાવવાનું છે. તો આપણે હવે આ મલાઈ બધી જ સરસ રીતે આપણે આમાં એડ કરી દઈશું. તો હવે આપણે આ એક મોટા વાસણમાં લેવાનું કારણ એ છે કે સરસ રીતે એમાં બ્લેન્ડર ફરી શકે. તો અહીંયા પછી આ રીતે મલાઈ નાખી અને પાણી એડ કરવાનું છે. તો પાણી અહીંયા આપણે ઠંડુ એડ કરવાનું છે, ગરમ નથી એડ કરવાનું. તો જો ઠંડુ પાણી હશે ને તો માખણ આપણું સરસ એવું કડક અને તરત જ ઉપર આવી જશે. તો આ રીતે આપણે બ્લેન્ડર ફેરવશું એટલે માખણ બનતા વાર નહીં લાગે. તો અહીંયા એકદમ ઇઝી છે આપણે આ રીતે મલાઈમાંથી માખણ બનાવવું. તો આપણે અહીંયા એક અઠવાડિયામાં જેટલી આપણે બાટલી લેતા હોય તો અહીંયા આ 14 બાટલીનું મલાઈ હતી. તો આ 14 બાટલીની મલાઈમાંથી આપણે 250 ગ્રામ ઉપર આપણે ઘી થશે. તો એકદમ આસાનીથી આપણે ઘરે ઘી બનાવી શકીએ છીએ. તો અહીંયા આ રીતે બ્લેન્ડર ફેરવતા જઈશું એટલે માખણ આપણું ઉપર આવી જશે. તો જુઓ કે છાશ અલગ થઈ જશે અને માખણ ઉપર તરી જશે. તો અહીંયા જુઓ, બધું જ માખણ ભેગું થવા લાગ્યું છે અને સરસ એવું આપણું માખણ બનીને તૈયાર થઈ જશે. તો હવે આપણે આ છાશમાંથી માખણ અને છાશ બંને અલગ કઈ રીતે કરવા એ પણ આપણે આગળ વિડીયોમાં જોઈએ. તો અહીંયા આ રીતે હજી બ્લેન્ડર થોડું ચલાવવાની જરૂર છે, એટલે આપણે અહીંયા ફેરવી લઈએ. તો જુઓ કે તમને રીતસરનું દેખાય જ છે કે છાશ અલગ પડવા લાગી છે. તો અહીં આપણે ઠંડા પાણીમાં કર્યું છે એટલે માખણ આપણું એકદમ મસ્ત એવું જો જાડું અને સરસ થશે. તો હવે આપણે એમાં થોડું પાણી પણ એડ કરવાનું છે અને છાશને અલગ લઈ લેવાની છે. તો આપણે હવે એક વાસણમાં છાશ અલગ લઈ લઈએ. તો આ રીતે ઇઝી તરીકે આપણે માખણ બનાવી શકાય છે અને પછી આપણે આ માખણને ગરમ પણ કરીશું. તો જુઓ કે કેવી વ્હાઈટ વ્હાઈટ છાશ આપણી સરસ એવી તૈયાર થઈ જાય છે. તો મલાઈમાંથી આપણે ઘી બને છે, માખણ બને છે અને છાશ પણ બને છે. તો આપણે બધી જ વસ્તુ ઉપયોગમાં આવી જાય છે. અહીંયા હું થોડીક આઈસ ટ્યુબ નાખું છું, જેથી કરીને માખણ આપણું એકદમ કડક થઈ જાય. તો આ રીતે આપણે હવે આઈસ ટ્યુબ નાખી અને થોડીવાર બ્લેન્ડર ચલાવીશું. તો આ રીતે આપણે થોડીવાર બ્લેન્ડર ચલાવશું એટલે સરસ એવું માખણ આપણું કડક થઈ જશે અને એકદમ સરસ એવી છાશ છૂટી પડી જશે. તો અહીંયા આ રીતે આપણે બ્લેન્ડર ચલાવી લીધું છે અને જુઓ કે સરસ એવી છાશ નીચે રહી ગઈ અને કડક માખણ થઈ ગયું છે. તો આ રીતે તમે ઠંડા પાણીમાં જ કરવાનું રાખજો. તો હવે આપણે ચમચીની મદદથી આપણે માખણને સાઈડ કરતા જશું અને છાશને આપણે એક બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું.
તો જુઓ કે સરસ એવું માખણ બનીને તૈયાર થઈ ગયું છે. જો તમારે ખાવામાં માખણ યુઝ કરવું હોય તો આપણે ઘી આને નહીં કરવાનું, અને આ ઘી તમારે કરવું જ હોય તો આ માખણ ગરમ કરી નાખવાનું. તો આ રીતે હવે જુઓ કે છાશ આપણી ઘાટી રગડા જેવી તૈયાર થઈ છે. તો સરસ એવી ઘાટી રગડા જેવી છાશ તૈયાર થઈ છે અને આ છાશ એકદમ મીઠી લાગે છે. મલાઈમાંથી બનેલી છાશ સરસ એવો ટેસ્ટ અને મસ્ત મીઠી મીઠી લાગે છે. તો હવે આપણે આ જુઓ કે છાશ આપણે અલગ પાડી લીધી છે અને હવે આપણે આ માખણને 3થી 4 પાણીએ ધોઈ લેવાનું છે કે જેથી કરીને એમાં રહેલી છાશ બધી જ નીકળી જાય. તો અહીં આપણે ઠંડા પાણીથી ધોવાનું છે. તો હું અહીંયા ઠંડુ પાણી નાખી અને 2થી 3 વાર આ માખણને ધોઈ લઈશ. તો આ રીતે આપણે માખણને ધોઈ નાખવાનું છે. તો જુઓ, અંદરથી કેટલી છાશ નીકળી છે. તો આમાંથી આપણે જ્યાં સુધી છાશ નીકળે છે ત્યાં સુધી માખણને ધોવાનું છે. તો 3થી 4 વાર તમે પાણીથી ધોશો એટલે આસાનીથી માખણમાંથી જેટલી છાશ હશે એ નીકળી જશે. તો અહીંયા આ રીતે છાશ કાઢતું જવાનું છે ને આપણે એને સાઈડમાં પાછા જે છાશ કરી હતી એ જ વાસણમાં લેતું જવાનું છે. તો જુઓ, આ છાશ પણ સરસ એવી દેખાય છે. તો અહીંયા આપણે ઘણી બધી છાશ બને છે. તો અહીંયા 14 બાટલીની મલાઈમાંથી જુઓ આટલું માખણ બન્યું અને આપણે અડધી પવાલી જેટલી છાશ બની છે. તો આપણે આ રીતે કેટલું ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો અહીંયા આપણે રોજે જે બાટલી દૂધની લેતા હોય એ બાટલીને લાવી અને ગરમ કરી નાખવાની છે. ગરમ થઈ જાય એટલે આપણે એને ફ્રીજમાં મૂકી અને આપણે એમાં ઉપરની જે મલાઈ થઈ જાય કડક પડ એટલે સાઈડમાં કાઢી લેવાનું. તો એ રીતે આપણે મલાઈ ભેગી કરી અને મેળવી અને આ રીતે આપણે માખણ બનાવી શકીએ છીએ. તો છે ને એકદમ ઇઝી માખણ બનાવવું. તો અહીંયા આપણું માખણ બધું જ ધોવાઈ ગયું છે સરસ એવું અને ચોખ્ખું થઈ ગયું છે. જુઓ કેવું મસ્ત દેખાય છે, આપણે બહાર જેવું જ માખણ થઈ જાય છે. તો હવે આપણે આને ગરમ કરી લઈશું. તો હવે આમાંથી ઘી બનાવવાનું છે. તો એને આપણે ગેસ ઓન કરી અને આ રીતે હલાવવાનું છે. તો જુઓ, પીગળવા લાગ્યું છે. જેમ આપણું તપેલું ગરમ થશે એટલે સરસ એવું આ માખણ ઓગળી જશે. તો આને આપણે 5થી 7 મિનિટમાં ઘી બની જશે. તો જુઓ, સરસ એવું આપણું માખણ ગરમ થઈ ગયું ને સરસ એવું મેલ્ટ થઈ ગયું છે. તો અહીંયા લિક્વિડમાં ટ્રાન્સફર થઈ ગયું છે. તો હવે આપણે ઘી ગરમ થઈ ગયું એ જોવું હોય તો કઈ રીતે? તો એ આપણે અહીંયા આ રીતે હલાવતું જવાનું છે ને જો એકદમ તેલના રૂપમાં ટ્રાન્સફર થઈ જાય, આ રીતે પતલું એકદમ ઓઇલ જેવું દેખાય એટલે આપણું ઘી ગરમ પરફેક્ટ થઈ ગયું છે. અને થોડુંક અંદર જે કીટું છે એ થોડુંક રતાશ પકડશે. તો આ રીતે આપણે અહીંયા સરસ એવું ઘી પાકી જાય અને જામવા માટે તો આ રીતે થોડું વધુ પકાવવાનું છે. તો વધુ પકાવવામાં આપણે લાલ નથી કરી દેવાનું. તો આ રીતે તમે જો કે એકદમ આરપાર આપણો ચમચો દેખાય છે એ રીતે એટલું ગરમ કરવાનું છે. તો એકદમ ઇઝી તરીકેથી આ રીતે આપણે મલાઈમાંથી માખણ અને માખણમાંથી ઘી બનાવીએ છીએ. તો અહીં મેં જે આગળ ઘી બનાવ્યું હતું એ જ હું આ પવાલીમાં નાખું છું. તો અહીંયા આ 250 ગ્રામની છે વજનમાં, તો મારે અહીંયા 250 ગ્રામ કરતાં પણ 2 ચમચી વધારે ઘી બન્યું છે. તો જુઓ, સરસ એવું ઘી બની અને તૈયાર થઈ ગયું છે અને કીટું પણ જુઓ કે અંદર થોડુંક બ્રાઉન કલરનું થઈ ગયું છે, એટલે કે આપણું ઘી સરસ એવું પાકી ગયું છે. તો આ ઘી આપણે ઠરશે અને સવાર થશે એટલે સરસ એવું જામી જશે. તો છે ને એકદમ ઇઝી આપણું બનાવવું ઘી. તો અહીંયા ઘી આપણું જુઓ મસ્ત એવું બનીને તૈયાર થઈ ગયું છે. તો એકવાર આ રીતેથી તમે જરૂર બનાવજો. તમે ઘી ગરમ કઈ રીતે કરો છો મલાઈમાંથી એ એકવાર જરૂરથી કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.